વાલિયાના કનેરાવ ગામની સીમમાં આવેલા બે અલગ અલગ સોલાર પ્લાન્ટમાંથી ડીસી કેબલ અને અર્થિંગ રોડ સહિત દસ લાખની મુદ્દામાલની ચોરી કરી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. બનાવની વિગતો અનુસાર વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં આવેલા બે અલગ અલગ સોલાર પ્લાન્ટમાં તસ્કરોએ મોટી ચોરી કરી છે. તસ્કરોએ કુલ રૂપિયા દસ પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દેમાલ ચોરી કરી ફરાર થઈ ગયા છે. કનેરાવ ગામની સીમમાં દહીં તળાવ નજીક આવેલા ઉજ્જવલ ટેક્સટાઇલ સોલાર પ્લાન્ટમાં અજાણ્યા તસ્કરોએ પ્રવેશ કર્યો હતો. તેઓએ ડીસી કેબલ અને ઇન્વર્ટર સહિતની રૂપિયા છ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દેમાલ ચોરી કર્યો છે. આ ઉપરાંત નજીકમાં આવેલા કોનિકા ઇન્ટીમા પ્રાઇવેટ લિમિટેડના સોલાર પ્લાન્ટમાં પણ ચોરી થઈ છે. થોડા દિવસો અગાઉ તસ્કરોએ કમ્પાઉન્ડની અંદરથી ડીસી કેબલ અને ઇન્વર્ટર મળીને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ બાણું લાખનો મુદ્દેમાલ ચોર્યો હતો. વાલિયા પોલીસે બંને ઘટનાઓને અંગે અલગ અલગ ગુના દાખલ કરીને તપાસ શરૂ કરી છે. વાલિયા વિસ્તારના સોલાર પ્લાન્ટોમાં વારંવાર ચોરીની ઘટનાઓ બનતી હોવાથી સુરક્ષા વ્યવસ્થા સામે પ્રશ્નો ઊભા થયા છે.